વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે દિવસ ગુજરાતમાં પ્રચાર કર્યો. ચૌદ લોકસભાની અંદર આ ઝંઝાવાતી પ્રચાર રહ્યો, જેમાં સૌથી છેલ્લે હાલારની ધરતી પર તેમણે પ્રચાર કર્યો અને ભાષણની શરૂઆત કરતા પહેલા તેઓ પાયલટ બંગલો ગયા હતા. જામ સાહેબ શત્રુશલ્યસિંહજી સાથે તેમણે મુલાકાત કરી હતી. આ એ વખતના દ્રશ્યો, એ પાયલટ બંગલોના દ્રશ્યો કે જ્યાં જામ સાહેબનું નિવાસસ્થાન છે અને ત્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમને મળવા માટે ગયા હતા. જ્યારે પણ વડાપ્રધાન જામનગર આવે છે, અચૂક શત્રુશલ્યસિંહજીની મુલાકાત કરે છે. આ પહેલા પણ જ્યારે તેઓ આવ્યા હતા ત્યારે પણ શત્રુશલ્યસિંહજીની ખાસ મુલાકાત કરવા માટે વડાપ્રધાન ગયા હતા. ફરી એકવાર જ્યારે જામનગરની ધરતી પર પહોંચ્યા ત્યારે સભાની પહેલા તેમણે મુલાકાત કરી અને શત્રુશલ્યસિંહજીએ પરંપરાગત પાઘડી પહેરાવી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કર્યું હતું. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કર્યા પછી જ્યારે વડાપ્રધાન સભા સ્થળ પર પહોંચ્યા, સભાની શરૂઆત તેમણે ભાષણની શરૂઆત કરી, ત્યાં સૌથી પહેલા એમણે શત્રુશલ્યસિંહજીની આ મુલાકાતને યાદ કરી હતી અને એમણે કહ્યું કે શત્રુશલ્યસિંહજી એટલે કે જામ સાહેબે આ વખતે પાઘડી પહેરાવી દીધી છે અને જામ સાહેબે જ્યારે વિજય ભવ કહ્યું છે તો પછી હવે વિજય નિશ્ચિત છે એ માની લેવાનું, એવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો. એની સાથે સાથે ભૂચર મોરીના યુદ્ધને પણ તેમણે યાદ કર્યું હતું. એવું કહેવાય છે કે ભારત ભારતના ભારત ભૂમિના પટ ઉપર ખેલાયેલું આ સૌથી મોટું છેલ્લું યુદ્ધ હતું અને એ અકબરના કટક સામે લડાયેલું આ યુદ્ધ હતું, જેમાં જામનગરના ધ્રોળ અજાજી અને તેમના પિતા દ્વારા આ યુદ્ધ લડવામાં આવ્યું હતું. ભૂચર મોરીનું એ યુદ્ધ કે જેને ગુજરાતનું પાણીપત પણ કહેવામાં આવે છે, જેની યાદમાં દર વર્ષે ભૂચર મોરીમાં ક્ષત્રિયાણીઓ દ્વારા દસ હજાર વીસ હજાર ક્ષત્રિયાણીઓ ભેગી થતી હોય છે અને તલવાર રાસ કરવામાં આવતો હોય છે. એ ભૂચર મોરીને યાદ કર્યું હતું. સાથે જ તેમણે જે રજવાડાઓ છે એમની પણ વાત કરી હતી. જામ સાહેબની પાઘડી છે એ જામ સાહેબને પોતાના માટે પ્રસાદ ગણી હતી અને જામ સાહેબે પાઘડી પહેરાવે પછી કંઈ જ બાકી ન રહે એમ વડાપ્રધાને કહ્યું ને સાથે જ વિજયના જો આશીર્વાદ જામ સાહેબ આપે તો વિજય નિશ્ચિત છે એ પણ એમણે એક વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સાથે જ એમણે કહ્યું હતું કે ક્ષત્રિય સમાજના બલિદાનને ક્યારેય ભૂલી ન શકાય અને એ રાજા દિગ્વિજયસિંહને પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જામનગરના રાજાને યાદ કર્યા હતા. દેશના રાજા મહારાજાઓએ અખંડ ભારત માટે જે યોગદાન આપ્યું છે, કૃષ્ણકુમારસિંહજીએ પહેલું રજવાડું આપ્યું અને એ પછી અલગ અલગ રજવાડાઓ જોડાતા ગયા, એ પણ યાદ કર્યું. બલિદાન જે ક્ષત્રિયોએ આપ્યા છે ક્યારેય ભૂલી ન શકાય એ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જામનગરની ધરતી પરથી વાત કરી હતી. અને ભાષણની શરૂઆતમાં જ આ પાઘડીનો પણ વડાપ્રધાને ઉલ્લેખ કર્યો હતો. ભૂચર મોરીના યુદ્ધનો ઉલ્લેખ કર્યો હતો કે જેમાં અજીજ કોકાની ફૌજ એટલે કે અકબરનો જે પાલક ભાઈ છે એ અકબરના પાલક ભાઈને અહીંયા આગળ યુદ્ધ કરવા માટે મોકલ્યો હતો. અકબરની ફૌજ સામે મોટી ફૌજ ધ્રોળની હતી, એની સાથે જે જાડેજા રાજવીઓ હતા એમના બધા ભાયાતો પણ જોડાયા હતા, તુંબેલ ચારણો પણ જોડાયા હતા અને એ બધાની એ જે યુદ્ધની છે વાત યાદ કરી હતી અને ક્ષત્રિયોના બલિદાનની પણ વાત કરી હતી.
ફોનલાઈન પર મારી સાથે જોડાયા છે સહયોગી સંવાદદાતા મયુર સરવૈયા. મયુર, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારે આજે ભાષણ કર્યું, વિરોધીઓ ઉપર તો પ્રહાર કર્યા જ છે, પણ સાથે સાથે ક્ષત્રિયોના બલિદાનને પણ યાદ કર્યું, ક્ષત્રિયોના એ વારસાને, ભવ્ય વારસાને પણ યાદ કર્યો, ભારત અખંડ ભારતના નિર્માણમાં એમના યોગદાનને પણ યાદ કર્યું. શત્રુશલ્યસિંહજી સાથે ફરી એકવાર મુલાકાત કરી અને પાઘડીથી શત્રુશલ્યસિંહજીએ એમનું સ્વાગત કર્યું. ક્યાંક જે ક્ષત્રિયોની નારાજગી છે એને આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો એની સામે આ માસ્ટર સ્ટ્રોક.
એ બિલકુલ, જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જામનગર પહોંચ્યા હતા અને જામનગર એરપોર્ટથી તેઓ સીધા જ સભા સ્થળે નહીં પરંતુ જામ સાહેબના બંગલે જે છે તે ત્યાં પહોંચ્યા હતા. પાયલોટ બંગલા પર પહોંચી પર નરેન્દ્ર મોદી જે છે તેમને શત્રુશલ્યસિંહજી છે તેમની સાથે મુલાકાત કરી હતી અને શત્રુશલ્યસિંહજી છે તેમના દ્વારા જે હાલારી પાઘડી જે છે તેમને પહેરાવવામાં આવી હતી અને ત્યારબાદ તેઓ તેમના આશીર્વાદ લઈ અને તેઓ અહીંયા પહોંચ્યા હતા સભા સ્થળ ખાતે. અને સભા સ્થળ ખાતે જ તેમના જ્યારે ભાષણની શરૂઆત કરવામાં આવી હતી તે ભાષણની શરૂઆતમાં જ શત્રુશલ્યસિંહજી એટલે કે જામ સાહેબને યાદ કર્યા હતા અને ક્ષત્રિયો જે છે તેમને યાદ કર્યા હતા. એટલે ચોક્કસ સ્પષ્ટપણે કહી શકાય નુપુર કે જે પ્રકારે ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલી રહ્યો છે, ક્ષત્રિય સમાજની નારાજગી ચાલી રહી છે અને એમના વચ્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ક્ષત્રિયોને યાદ કરી, તેમના કિસ્સાઓને યાદ કરી અને ક્યાંક ને ક્યાંક ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ જે છે તે કર્યો છે.
બિલકુલ મયુર, માહિતી બદલ આભાર.